નમસ્કાર મિત્રો, જનઅર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. મિત્રો, થોડા દિવસ પહેલા આપણે એક અહેવાલ ચલાવ્યો હતો ને અહેવાલમાં આપણે જણાવ્યું હતું કે રતનપુર ક જે સંખેડા તાલુકાનું ગામ છે અને તે ગ્રામજનો ભેગા થઈને ત્યાં આવેલી એગ્રો બિઝનેસ સેન્ટરમાં, આ એગ્રો બિઝનેસ સેન્ટર જે રતનપુર ક ગામમાં આવેલું છે ને તેના પર આક્ષેપ ગ્રામજનોએ લગાવ્યા હતા કે આ જે ખાતર જે છે જેની મૂળ કિંમત કરતાં વધારે રૂપિયા લઈને વેચાણ કરે છે, એટલે કે કાળો બજાર કરે છે અને શરતો મૂકે છે કે આ ખાતર તમને જોઈતું હોય તો મારા ત્યાંથી બિયારણ લેવું પડશે, દવાઓ લેવી પડશે. આવી અનેક પ્રકારની તે દુકાનદારની દાદાગીરી હોય તેવું ગ્રામજનોએ આક્ષેપ કરતા ઉચ્ચ અધિકારીઓને રજૂઆત કરવામાં આવી હતી. અધિકારીઓ દ્વારા ગામ ગામમાં જઈને દુકાનદાર ઉપર જેનો પરવાનો એટલે કે એનું લાઇસન્સ રદ કરવાને પંદર દિવસની તેને મુદત આપવામાં આવી હતી. તેના ભાગરૂપે આજે રતનપુર ક ગામના ગ્રામ પંચાયતના સરપંચ મોતીભાઈ તેમજ તેમની આખી ટીમ અને ગ્રામજનો સાથે ત્રીસ જેટલા સોગંદનામા પચાસ રૂપિયાના સ્ટેમ્પ પર લઈને આજે કલેક્ટરશ્રીને રજૂઆત કરી છે અને કહેવામાં આવ્યું છે કે એગ્રો બિઝનેસ સેન્ટરનું લાઇસન્સ રદ થવું જોઈએ, આ દુકાનને સીલ વાગવી જોઈએ તેવી તેમને કલેક્ટરશ્રીને રજૂઆત કરી છે. આવો સાંભળીએ શું કહી રહ્યા છે મોતીભાઈ સરપંચ. અને ખાસ વાત આ છે કે તમારી આજુબાજુમાં પણ જો આવી જ રીતે કાળો બજાર ચાલતું હોય ત્યારે એક જાગૃત નાગરિક તરીકે તમારે પણ અવાજ ઉઠાવવો જોઈએ. બીજી વાત એ પણ છે કે આ એગ્રો સેન્ટર જે છે તેમાં મોતીભાઈએ ખાસ ભાર એ પણ મૂક્યો હતો કે બે હજાર પચીસ સિવાયના બે હજાર ચોવીસ, બે હજાર ત્રેવીસ, બાવીસ, એકવીસ એના આગળના બિલો પણ તપાસવા જોઈએ, એટલે દૂધનું દૂધ ને પાણીનું પાણી ખબર પડી જાય, કારણ કે આ વ્યક્તિએ પ્રજાને લૂંટ્યો છે તેવા ગંભીર આક્ષેપો કર્યા છે. લોકોને બિલ પણ આપતા નતા અને પાવતીઓ પણ આપવામાં નહોતી આવતી તેવા પણ આક્ષેપો ગ્રામજનોએ લગાવ્યા છે. આવો સાંભળીએ મોતીભાઈ જે રજૂઆત કરી છે શું કહી રહ્યા છે.
આજ રોજ આઠ તારીખે છોટાઉદેપુરમાં અમે ખેતીવાડી ઓફિસમાં આવેલા હોય અને સાહેબ આ ફોન કરતા હાજર ના હોય અને સાડા બાર વાગે અમે આવીશું ફિલ્મમાં. પણ કારકુન સાહેબ મકવાણા સાહેબ છે ખેતી ખાતાના, અને અમને કીધું કે અમને આપી દો. પણ અમારી રજૂઆત આજે એ છે કે અમે રતનપુર પંચાયતના તમામ ખેડૂતો જે મહેશભાઈ એગ્રીકલ્ચર દવાવાળા રતનપુરમાં એમનું સેન્ટર આવેલું હોય અને ખાતર બિયારણ દવાની એની દુકાન હોય અને દવા લેવા ખાતર લેવા જાય છે ત્યારે એવું બોલે છે કે ભાઈ તમે બિયારણને દવા અહીંથી લીધી હતી તો તમને મળશે. ખેડૂતોને સરકાર તો ખાતર ફાળવે જ છે, પણ ખેડૂતોને લૂંટવાના ધંધા થઈ રહ્યા છે. બસો એંસી બસો છાસઠ ને પચાસ રૂપિયા એરિયાનો ભાવ છે, એ બસો એંસી રૂપિયા લે છે, કારોબારમાં ત્રણસો રૂપિયા લે છે. આ દિન સુધી એને કોઈ કોઈને પણ બિલ નથી આપેલું, અંગૂઠો નથી મુકાયેલો, કોઈ આધાર કાર્ડ નથી લીધેલું. અને અર્કિત પટેલ સાહેબને મેં રૂબરૂ વાત કરી તો કહે છે કે એનું બધું ક્લિયર છે. તો કઈ રીતે ક્લિયર છે? તમે સોળ સત્તર અઢાર ઓગણીસ વીસનું અને ત્રેવીસ ચોવીસનું તમે રિપોર્ટ એનો તપાસ કરો અને પોણી પોણીનું પોણીને દૂધનું દૂધ થઈ જશે. જો અર્કિત સાહેબ તમે જો એને દબાવવાનું કોશિશ, એને બચાવવાની કોશિશ કરી રહેશો તો યાદ રાખજો તમારે ઘર ભેગા થવાનો વારો આવશે. અને ધવલ સાહેબને એમ કહેવા માંગુ છું કે તમે તટસ્થ તપાસ થવી જોઈએ અને એનું લાયસન્સ રદ થવું જોઈએ. જો રદ નહીં લાયસન્સ થાય અને જો એને તમે કોઈ મેળા પેણા કરીને એને બચાવવાનું કામ કરશો, તમે ગાંધી ચિંતામાં છે ગાંધીનગર સચિવાલયમાં જઈશું, મુખ્યમંત્રી કૃષિમંત્રીને રજૂઆત કરીશું અને અમને જો ન્યાય નહીં મળે તો અહીંયા એક હજાર માણસની ખેડૂતોની મેદનીમાં અહીંયા તમારી ઓફિસ આગળ ભૂખ હડતાલ પર બેસું અને તમારે અમારી પાસે પુરા છે, સોગંદનામું કરીને આજે આપેલું છે, અમે ગુનો દાખલ કરાવશું. કરવીર સાહેબ તમે યાદ રાખજો, સંખેડા તાલુકાનો વહીવટ તમારી પાસે છે અને સંખેડા તાલુકામાં શું થઈ રહ્યું છે, કોણ કેટલા પૈસા પહોંચાડે છે તમારે લગી, એ અમારી પાસે બધા પુરાવા છે, તમે ચિંતા ના કરતા. તમે મને એક જવાબ આપેલો છે ને કે અફઝલ કસાબી કે કેસ ચાલે છે એમ થાય તેમ થાય એવું મને બોલેલા છે, પણ તમે યાદ રાખજો કે કોર્ટમાં કેસ ચાલે છે ને તો બે સાક્ષી હોય તો એને ફીટ પડે તો સજા થાય છે. તમારું સરકાર માન્ય આ કે ખાતરનો એગ્રો એ સેન્ટર હોય તો એને આની સજાની પણ જોગવાઈ છે. અને અમારી પાસે સોગંદનામું કરીએ અને તમારા ખેડૂતોને અમે પુરાવા આપેલા છે. આજે તટસ્થ તપાસ થવી જોઈએ, એનું લાયસન્સ રદ થવું જોઈએ અને એના એને મેં આઈટીઆઈ માહિતી પણ માગે છે તમારી પાસે કે એને કયા પુરાવા રજૂ કર્યા છે, કેવી રીતે કર્યા છે. ખેડૂત અમારા તને જો એને પુરાવા રજૂ કર્યા હોય તો એનું બિલ કોના નામે ઉધારેલું છે અને એને તમે રૂબરૂ અમારી રૂબરૂ બોલાવો. અને રમણભાઈ ઝવેરભાઈ એને પણ કહેવા માંગુ છું, કોણ ખોલીને સાંભળી લે કે તારો દીકરો ગામ સેવકમાં નસવાડી લાગેલો છે, શું એના ધંધા છે. અને તો તમે મહેશભાઈને મહેશભાઈને આપણે એ બંને જણા જો સાચા હોય તો રતનપુર ખેડૂતો ભેગા કરીએ અને શંકર ભગવાને તમે અને ખપ્પર જોગણી માથે હાથ મૂકી દો કે અમે બસો એંસી નથી લીધેલા, તો અમારે એનું કંઈ નથી કરવાનું. પણ કે યાદ રાખો તમે, આ અમે ગુનો કરા ગુનો દાખલ કરાવીને રહીશું, અમે છોડવાના નથી. અને આ લાયસન્સ પર તમારું રદ થવું જોઈએ. એટલે ધવલ સાહેબ કાર્તિકે કેતર પટેલને કહેવા માગું છું કે એને વહેલી તકે એનું લાયસન્સ રદ થાય અને એ દુકાન ખોલીને બેસે છે, બેસે અને અમારો કોઈ વાંધો નહીં છે. અમારી આ જે ઓફિસમાં એ માગણી છે અને અમારી માગણી સંતોષાય નહીં, અમે ગાંધીનગર પણ જવાના છે અને અહીંયા પણ ભૂખ હડતાલ પર બેસ્યું છે. અમને ન્યાય મળવો જોઈએ.
અમારા.